રાતીના ડ્રોન કેમેરા ફિરે તાય. આપણે વિડિયો ચાલુ કરું ના, પણ એક કામ કરી દેજા કા વિડિયો નીચે લાલ કલરમાં સબસ્ક્રાઇબ લખેલા ત્યાં ક્લિક કરી દેવા ને બાજુમાં બેલ આઇકન આવી ઘંટી જહી, તાણ પર ક્લિક કરી દેજા, જેથી મેં કોઈ બી દુહરો વિડિયો થવે તે તુમા તરત જડી જાય યુટ્યુબમાં. તે ચાલો વિડિયો ચાલુ કરું. વાંસદા તાલુકાના અનેક ગામોમાં મધ્યરાત્રે રહસ્યમય ડ્રોન દેખાતા ડરનો માહોલ છવાયો. ઉપસળ અને સિંગાડ તથા મોટી વાલઝર ગામમાં રાત્રે ડ્રોન દેખાતા સ્થાનિક યુવાનોએ એનો દૂર સુધી પીછો કર્યો.
કા ખે કાવ ના?
એ ડ્રોન વાળા તે ખરા આયરા. કોણ આય, કોણ એ? ધરવા પડ્યો હા લાગે યહાં. પણ સાલા ધરે જ નાય તે. સાલા અંધારી રાતમાં કા આવે? દિહાઈ ના આવી એરાની, તેર ખબર પડે યહાં.
અરે સાચી વાત. આમણે તે તો ઓલા ગભરાઈ ગયેલા ને કા હારા નીંદાય બી નાય રાતીના.
ઈયર પેપરમાં કા લખેલા? ઉપસળ, સિંગાડ ને મોટી વાલઝરમાં બી આવતા હોય ગયો રાતીના. ને આંગલધરાના બી બેક દોસ્તાર આય, તે બી આખે થતા કે હમણે તે બી આમ નાય.
સાલા કોઈ ચોરી કરો આવે થઈ કરા. ને ઓહા મોહા રહીને પકડાય ના મકડાય ના તો મેં તો બડા ફોડી લાખું નાય. ઉલી કાણ બનાય તા ને કા યહાં તો અહા અહા ડરીને અહા મચોડીને અહા ગોળ ગોળ ફીરીને ઊંધા ઉડાડ લાખે.
તું માંડી વાળ, તોનથી કઈ બને નહીં.
કા નહીં બને? આ તો તું રહે તો તું બી ગુપ કાઢી દે મેં.
અરે, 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 ખીજવાઈ ગયો કા? મેં જાણે ને તોનો પાવર, તું તે બધા ઉડાડ લાખે, માં ખબર ને તું કુલક તાકાત વાળો તો. શાંતિ રાખ, શાંતિ, શાંતિ રાખ જીરીક.
શાંતિ કાથી રાખે? તીતે રમેશા તે પન્નાઈ ગઈ.
અરે, અરે ચૂપ. ડ્રોન વાળી વાતમાં કાં તું રડું મનનો?
ડ્રોન વાળા જો પકડાય ના ને, તો પેલી શાંતિ બધી કાળ વાળી લાખું નાય. આ મેં તાપી જ લઈ મેં. ને રમેશાઈ કાળ બી વાળી મૂકો નાય, બધી ગુપકાટ ગુપકાટ કર લાખું નાય મેં.
ને વાત સમજની? અહા કે કા અડધી રાતના આવે, 10-11 વાગે નહા આવે એ ડ્રોન કેમેરા વાળા. ને આપણા તંત્ર હો જા, ઈ કઈ માહિતી આપા દીધી ના મિલે, કા લોકા હા કઈ આશ્વાસન બી કે કઈ બી નાય દેતા, કઈ કજે આવે ને.
કા વાત કરે? ઓલી બધી સિરિયસ વસ્તુ આય તો બી કા?
એમ, યહે ખરેખર તે યહે તપાસ કરવી પડે કે કજે આવે તાઈ. રહસ્યમય જહાય.
અહા જો તંત્ર કરી, તે પાંચે દીહે તો હખણ દુહરા આવી લાગના તે, તેર કા કરી? ને દુહરા કોઈ દુહરા ઈરાદાથી આવી લાગના તે, કા આગ લાગે તે દી કૂવો ખોદું જી કા?
ઉલે તો લોકો બધા ઓલા બધા ગભરાઈ ગયેલા ને કે કા આખે તું આમે.
ડ્રોન વાળા જો પકડાય ના ને, તો પેલી શાંતિ બધી કાળ વાળી લાખું નાય. આ મેં તાપી જ લઈ મેં.
ને યાર પાછા કા લખેલા? પેલો ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કદો ને, ચીખલીમાં રેલી કાઢીને વિરોધ કદો.
તે તો વિરોધ કરતો ને સ્થગિત થઈ ગયો પ્રોજેક્ટ. તાણે પછી જે ડ્રોન કેમેરા છે આવુના ચાલુ ગયો, અહા લોકો વાત કરે આખે. પણ હવે હાચા કાંઈ તે કોયા નાય ખબર.
એ ડ્રોન કેમેરા વાળા કઈ બી કરે તાય ને, એ ખોટા લોકોની હાય લેતાય. પાછી અહીંયા હાથે કઈ ખરાબ હુવે તે રાખે કે હમણાં તો નસીબી જ પૂરા ગયેલા આખે. તે કા દુખી હોના તે કા ઉના લોકાઈ હાય લેને. તે પહેલેથી એ કઈ અહા ખોટા કામ કરે જ ના, તે દુખી જ ના હોય કે નહીં?
ને દુહરી વાત એ બી ચાલે કે પેલા ફોટા પાડવા રે ને ફોટાના શોખીન, તે રાતીના એહો ફોટા પાડું હારું કેમેરા ઉડાવી હકે, અહા બી વાત ચાલે તો અહા આખે.
એ ફોટાવાળા ગભરાયેલા બિચારા નાય કરે અહા. એ તુઆ ખબર આય કા ભાનાય કા તુઆ, એ માસ્ટર માઇન્ડ વાળા હા કામ આય. એ અહા ના મેલે.
એક સાથે છ થી સાત ડ્રોન કેમેરા દેખાય ના અહા આખે ભાઈ.
તો તે પાછી એ ફોટાવાળા ના મેલે, મેં ચોખ્ખા જ આખી દે તુઆ. કજે કા છ સાત કેમેરા રોજના એ કોઈ દી ના ઉડાડે. આનો ખર્ચો કુલો કવે બુદ્ધિ આય કા તુઆ? ઈ તુણે સમજી જમના કા કાણા કામ આય તી, કહા કઈ તી. માતે લાગે તઈ તો હા જાય.
પાઠી વાંસદા તાલુકામાં ઉપસળ, સિંગાડ, વાલજીર ગામમાં એ કેમેરા દેખાય ના. તે ગામના જુવાનિયા હી દહનાવી ગાડી લઈને, પણ સાલા હાથી જ ના એમના હા આખે.
તે ઈતે ઉપરથી જાય ઉડતા ઉડતા, તે કાથી આતા ઉના તી સમજ પડે કે ના દહું ગયેલા તે. એ કઈ વાડ લાગે તાઈ કા, કઈ કાંટા કચરા લાગે કા? આ તો આપણે તો ગાડો લઈને જાવ તો આપણે ત્યાં તો બધા હાચવીને જમનાર, એટલે ગાડો લઈને ધમધુના રાખે બિચારા. એ તો ઉપરથી કોઈ કાન નીકળી જાય ભૂમ કરને.
ઉલા બધા બને તાય તે તંત્ર એ હોજા ને રહસ્યમય રીતે ડ્રોન કેમેરા ફિરે તાય ને, તાણો ઉકેલ લાવો બહુ જરૂરી આય. ને આપા પૂરો વિશ્વાસ હોજો કે આપણા તંત્ર હોજા અહીં આણો ઉકેલ લાવી.
હા, તે આણો તો ઉકેલ લાવવા જ પડું નો. એ કોણ આવે, કાંથી આવે, કાં જાય, કા કરે, એ બધા એ તંત્ર એ બધા શોધખોળ કરીને પબ્લિક હા આશ્વાસન દેવા પડી કે તમે ચિંતા રખે કરા. એ વસ્તુ કાંઈ તી બધો ખુલાસો કરવો પડી. ને તા તે આપણે તો હા જ ગભરાઈ ગભરાઈને જ બોહળાઈ જમના.
બહુ મોટી ગંભીર બાબત આઈ કા એ રાતીના ડ્રોન કેમેરા જે ફિરે તાય, એ કજે ફિરે, કાથી આવે ને કાં જાય, ને કોણ આના ઓપરેટિંગ બધા કરે તાય, ને આનો ઉદ્દેશ્ય, આનો હેતુ કાંઈ ડ્રોન કેમેરા ઉડાડુનો, તી હજુ સુધી કોયા ચોક્કસ ખબર પડની નથી. આપણા તંત્ર હોજા એણે પણ હજુ કંઈ આયખા ના મેલે કા આનો કંઈ ખુલાસો કદો ના. આના લીધે કા લોકોમાં બહુ જ ભય ફેલાઈ ગયો લાય, બહુ જ ગભરામણ, બધા લોકો અલગ અલગ વાત કરે તાય કા કજે. પણ આપણે તંત્ર હોજા એણે આખવા જરૂરી આઈ ને આખવા જોઈએ કા એ કજે આવે તાય ને આપણા વિસ્તારમાં કજે એ ફિરે તાય કેમેરા. તે આના કંઈ શોધખોળ કરીને આનો ઉકેલ બહુ જ જલ્દી લાવે, અહીં આમ હું આશા રાખું તાઉં. ને મુખ્ય વસ્તુ કા હોજી, એ કજે આવે તાય ને કાં જાય તાય ને એ બધા ખુલાસો કરીને લોકો પબ્લિક સમક્ષ રજૂ કરવી જરૂરી આઈ, જેથી લોકો હા ડર કા ભય નાય રહે. ચલા, ખૂબ ખૂબ આભાર વિડિયો હેરવા બદલ. ને દોસ્તારા હે તુમી કા આખું માંગા એ ડ્રોન કેમેરા વિશે? વિડિયો ગમનો રહે તે લાઈક કરી દેજા, નીચે કોમેન્ટ કરી દેજા, બરાબર? ને આપણી ચેનલ હોજી ત્યાં સબસ્ક્રાઇબ કરી દેજા ને બાજુમાં બેલ આઇકન આવી ત્યાં પર ક્લિક કરી દેજા.